તો હેલો ગાઈઝ, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં? તો મજામાં જ રહેવાનું, જલસા કરવાના. અને આ છે અમારા ડોળિયાનો ખારો. અને આ જુઓ પોયણા ભરપૂર થઈ ગયા છે. અને જે મિત્રોને પોયણા ખાવા હોય તો આવો અમારા ડોળિયામાં. હવે પોયણા થોડા થોડા થઈ ગયા છે ખવાય એવા. અને આમ જુઓ ફૂલનો તો કોઈ પાર જ નથી. નજારો એટલે કાંઈ ઘટે નહીં, એક નંબર નજારો. આવો અમારા ડોળિયામાં ક્યારેક ફરવા આવો. તો હેલો મિત્રો, હવે આપણે જવાનું છે સ્પેશિયલ ફરવા વીજળી બાળું, જ્યાં કતપરમાં એક સરસ મજાનું વીજળી પડી છે અને એક ભોંયરું છેલ્લું છે. તો આપણે ત્યાં જવાનું છે ફરવા સ્પેશિયલ. તો વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો. હેલો ગાઈઝ, તો આપણે પૂગી ગયા છીએ કતપર રોડે અને આવું કંઈક નજારો છે. તો 5 મિનિટ અમે ઊભા રહ્યા છીએ. અને આ નદી છે, નાળું છે, પુલ છે. અને આપણે નદીની અંદર જે મકાન છે કે શું હોય કોઈ ખબર નથી અમને, પણ આવી રીતના 10 થી 12 જવો બતાય છે, રૂમું છે. તો કોઈ જાણીતા હોય તો કોમેન્ટ કરજો ભાઈ શું છે એ, અમને તો ખબર નથી. અને આ જવો પંખા પણ 10 થી 12 પંખા એટલામાં ફરે છે. અને અહીંથી થોડુંક જ હવે આપણે જે વીજળી બારું છે થોડુંક આઘું છે, તો ત્યાં સુધી vlogમાં બન્યા રહેજો, આપણે ત્યાં જઈને તમને બતાડીશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ વીજળી બાળે. અને આજ અહીંનો કાંઈક નજારો છે, તો નજારો પેલા જોઈ લ્યો, પછી તમને આગળ ત્યાં લઈ જઈ અને દર્શન કરાવીએ. આવી જ રીતે આ તવેરું છે જ્યાં ખારા પાણીમાં થાય છે હો. આ દરિયો છે, ખારું પાણી અહીંથી દરિયો લાગી ગયો છે. તો અંદર બે ત્રણ હોડિયું છે અને એક હોડી જે છે એ અહીંયા બંધ છે, હવે એ શરૂ ક્યારે કરે કઈ નક્કી નહીં. આવી રીતનો કંઈક નજારો છે. અને હવે આપણે બસ પૂગી જ ગયા છીએ, અહીંથી અડધો કિલોમીટર આગળ છે. તો ચાલો મિત્રો, ત્યાં સુધી vlogમાં બન્યા રહેજો. હાલો તમને બતાડી વીજળી બારું.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને અહીંયા નીચે જે દર્શન કરવા જવાનું હોય ત્યાં દરવાજો બંધ હોય, એટલા માટે બાપુ પાસે ચાવી લેવા જવી પડે. તો ભાવેશભાઈ ગયા છે ચાવી લેવા અને આ જો તમને બતાવી દઉં છું લોક અહીંયાથી નજારો કેવો છે, જોઈ શકો આવો કંઈક નજારો છે.
અને ફાઇનલી મિત્રો, અટાણ ભાવેશભાઈ આપણે આવે છે બાપુ પાસે ચાવી લઈ અને હવે આપણે જવાનું છે નીચે દર્શન કરવા માટે.
હેલો મિત્રો, તો હવે આપણે અહીંયા ગાડી મૂકી દીધી છે અને અંદર આપણે જઈએ મહાદેવ દર્શન કરવા. તો ત્યાં સુધી vlogમાં બન્યા રહેજો, થોડી જ વારમાં તમને દર્શન કરાવું.
તો ફાઇનલી મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાંથી વીજળી પડી હતી ને અહીંયાથી આમ બીજી તરફ બહાર નીકળી હતી. તો અહીંયા ઉપરથી તમે જોવો, આવી રીતે કંઈક નજારો છે. એ મહાદેવ અંદર છે નીચે. તો હાલો આપણે નીચે જઈએ અને દર્શન કરીએ કે ત્યાંથી કેવો નજારો છે. તો હાલો જાય છે નીચે. બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને વિડીયો પસંદ આવે તો વિડીયોનો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અહીંયાથી આવ્યા છે આ બાજુથી ને અહીંયા જવાનું છે. તો આ બહુ મહેનત કરી અને આ ડુંગરો કાપીને આમાં રસ્તો બનાવેલો છે. મેં જુઓ, અહીંયા કાંઈ ખાસ એવો રસ્તો છે નહીં, પણ આ બહુ મુશ્કેલીથી આ રસ્તો બનાવેલો છે અહીંયા. તો આવી રીતે કંઈક નજારો છે. તો બન્યા રહેજો વિડીયોમાં.
ચાલો.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીચે પહોંચવા આવી ગયા છીએ અને અહીંયાથી જુઓ એક દરિયાનો નજારો આવી રીતે દેખાય છે. અને અમારે ભાવેશભાઈ જો જાય છે નીચે. તો આ લાકડાની સીડી છે અને સાઈડમાં જો આ બંને તરફ વાંસ બંધવેલા છે પકડવા માટે. એ આ રહ્યું અમારે મહાદેવનું પોયરું, જ્યાં ગુપ્ત કાશી તપોભૂમિ. ને આપણે જો આવી રીતે છે કંઈક, આવી રીતે આ સીડી હતી ને અહીંયાથી જુઓ આ દરિયાનો નજારો.
તો હેલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઈ મહાદેવના મંદિરે. તો હવે તમને અમે બતાડીશું મહાદેવનું મંદિર અને દર્શન કરાવશું. તો ચાલો મિત્રો, આપણે જઈએ અંદર. આપણે બૂટ ચપ્પલ અહીંયા ઉતારી અને હવે આપણે ખોલશું તાળું. તો બાપુએ અમને સાવે આપી છે. હવે આપણે તાળું ખોલી અને અંદર જઈએ. તો હેલો મિત્રો, આપણે હવે તાળું ખોલી, દરવાજો ખોલી અને આવી ગયા છીએ અંદર. અને આવી જ રીતે તમને આ નજારો કંઈક અલગ છે. અને હવે તમને મહાદેવના દર્શન કરાવીશું. તો હેલો મિત્રો, હવે તમને આપણે મહાદેવના દર્શન કરાવીશું. તો મહાદેવ આપણે અહીંથી જવાનું છે, નીચે સીડી છે, ભોંયરાની અંદર ભોંયરું છે. તો ચાલો અમારી સાથે દર્શન કરવા માટે. અને આપણે છે ગણપતિ દાદા.
આવી જ રીતે આપણે અંદર જઈશું અને મહાદેવના દર્શન કરાવીએ તમને. તો આપણે પહોંચી ગયા છીએ મહાદેવ.
મહાદેવ મહાદેવ,
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
તો મિત્રો, આપણે અહીંયા મહાદેવના દર્શન માટે આવ્યા છીએ એટલે બે વાણી તો કરવી જ પડે. તો હાલો મહાદેવની બે વાણી કરી નાખી. બના રહેજો વિડીયોમાં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગુપ્તેશ્વર મહાદેવ.
શિવ સમાન દાતા નહીં, વિપત વિદારણ હાર, હે લજ્યા હમારી રાખિયો, શિવ નંદી કે સવાર, શિવ નંદી કે અસવાર. ऊंचे ऊंचे मंदिर तेरा, ऊंचा है तेरा धाम। ओ कैलाश वाले भोले शिव जी, हम करते हैं तुझे रे प्रणाम, हम करते हैं तुझे रे प्रणाम। ओ नगर में जोगी आया, उसे कोई समझ न पाया, ओ सबसे बड़ा है तेरा नाम, भोलेनाथ भोलेनाथ भोलेनाथ। ओ ले भिक्षा निकली नंदरानी, कंसन थाल धरायो, लो भिक्षा जोगी जाओ आसन पर मेरो बाल डरायो। नगर में जोगी आया, भेद कोई समझ न पाया, ओ सबसे बड़ा है तेरा नाम, भोलेनाथ भोलेनाथ भोलेनाथ। ओ ना चाहिए तेरी दौलत दुनिया और कंचन माया, तेरे लाल का दर्शन करा दे मैं दर्शन को आया। नगर में जोगी आया, उसे कोई समझ न पाया, ओ सबसे बड़ा है तेरा नाम, भोलेनाथ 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 भोलेनाथ।
તો ફાઇનલી મિત્રો, હવે અહીંયાથી આપણે પાછું બહાર જવાનો રસ્તો છે. રસ્તામાં જો આવી રીતે શિવલિંગ અને નાગદાદા અને ઘણા બધા દેવતાઓ અહીંયા છે. ને એ દેખાય છે બહુ કાચું આસું. પ્રવીણભાઈ કાળુભાઈ ચાવડા. તો હાલો આપણે અહીંયાથી હવે જઈએ છીએ પાછા બહાર, અને બહાર જઈએ અને બતાવું કે અહીંયા કઈ કઈ વસ્તુ છે.
તો હેલો મિત્રો, આ છે પરમ પૂજ્ય ગુરુ શ્રી અખંડાનંદ બાપુ. તો તમે પણ દર્શન કરો અને હવે અમે તમને બતાવીશું કે વીજળી કઈ રીતે પડી અને કઈ રીતે ક્યાંથી ક્યાં નીકળી. તો પેલા ઉપર છે જે મોટું બાખું છે, ત્યાંથી ઉપરથી વીજળી આવી અને આટલામાં જે આ જગ્યા કેટલી છે એ બધી વીજળીની હિસાબે આ જગ્યા થઈ ગઈ છે. અને આ સામે જે દરિયો બતાવીને ત્યાંથી જે વીજળી ગઈ છે, ઉપરથી પડી અને અહીંથી નીકળી ગઈ. મિત્રો, આમાં લગભગ અંદાજે વીઘા ઉપર જગ્યા, 2 વીઘા થઈ જાય, કાંઈ નક્કી નહીં, એટલી જગ્યા વીજળીની હિસાબે પડી છે. અને નજારો બહુ સુંદર છે અને હજારો પક્ષીઓ છે આમાં, હજારો પક્ષીઓ, પારેવડા, પોપટું, કાબરું. અને હવે આપણે બાપુને મળીશું અને પૂરો ઇતિહાસ જાણીશું બાપુ પાસે. તો ત્યાં સુધી vlogમાં બન્યા રહેજો. બાપુ છે ઉપર, તો આપણે ત્યાં જઈ દર્શન અહીંથી કરીને ત્યાં જઈશું અને બાપુને ઇતિહાસ જાણીશું બાપુ પાસે. તો હેલો મિત્રો, આ છે સંત શ્રી ઈશ્વરગીરી બાપુ, એમના પણ દર્શન કરી લો.
તો મિત્રો અહીંયા ભગવાન નરસિંહની ફોટો છે અને કાળભૈરવ દાદા છે, ઈશ્વરગીરી બાપુનો પણ ફોટો છે અને બાજુમાં ગુરુ દત્તાત્રેય છે. તમે જોઈ શકો આવી રીતે અહીંનો કંઈક નજારો છે અને આવી રીતે છે બધું. અને અહીંયા ઉપરથી જે વીજળી પડી હતી આ જગ્યાએ ઉપરથી પ્રકાશ પડે છે ને તે, અને ત્યાંથી વીજળી અંદર પડી અને એટલી જગ્યામાં ઘૂમરો મારી અને આ બાજુથી છે ને દરિયામાં સમાઈ ગઈ હતી. તો હાલો હવે આપણે જઈએ છીએ બહારની સાઈડ અને બહારથી જોઈશું કે કેવો નજારો છે.
તો હેલો મિત્રો, હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને બધો નજારો જોઈ લીધો છે. તો હવે આપણે જઈએ બાપુ પાસે. બાપુ છે એના આશ્રમે, માથે જે જગ્યા છે ને ત્યાં રહે છે બાપુ. તો ચાલો અત્યારે જઈએ બાપુ પાસે ત્યાં.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આજે બાપુના આશ્રમ બાજુ પહોંચી ગયા છીએ. આ છે બાપુનો આશ્રમ, અહીંયા બેઠા છે. આપણે બાપુને પૂછી થોડો ઘણો એનો ઇતિહાસ તમને ખબર હોય તો.
તો મિત્રો, આ છે બાપુનો આશ્રમ અને આપણે બાપુને પૂછ્યું છે, પણ બાપુને કઈ એનો ઇતિહાસ ખબર છે નહીં કે જે એના જૂના બાપુ હતા એને ઇતિહાસની એને ખબર છે, બાકી આ તો હજી નવા નવા છે એટલે એને કઈ ઇતિહાસની ખબર નથી. તો હવે આપણે જઈએ છીએ ઘર તરફ અને વિડીયોને અહીંયા પૂરો કરીએ. અને તમે જો અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ આવ્યા હોય તો કોમેન્ટમાં લખી દેજો અને બ્લોગ કેવો લાગ્યો છે તે પણ કહેજો અને જરૂરથી કોમેન્ટ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હર હર મહાદેવ, જય સિયારામ.